સર આજે સ્કેટિંગ ગરબાનું આયોજન કરવામાં હોય તો કયા પ્રકારનો માહોલ અમારા વિરલવાટિકા ઓનર્સ એસોસિએશન દ્વારા વિરલ વિરલવાટિકા એપાર્ટમેન્ટમાં ગરબીનું આયોજન કરવામાં આવેલું છે જેમાં દરરોજ રાસ ગરબા લેવામાં આવે છે પરંતુ આજે સોસાયટીની નાની નાની બાળાઓ અને બાળકો દ્વારા સ્કેટિંગ ઉપર ગરબાનું આયોજન કરેલું હતું જેના કોચ રાહુલભાઈ વાઘેલા કરી છે એમણે એમને તૈયાર કરેલા છે આ દસ બાળકોએ સરસ મજાનું પરફોર્મ આપેલું છે સ્કેટિંગ ઉપર જ એક ગરબાનું રાસ લીધેલો છે અને એક વંદે માતરમ ગીત ઉપર પણ એ લોકોએ પરફોર્મ કરેલું છે બહુ સુંદર આયોજન થયું છે અને બધાને બહુ જ આનંદ આવે મારું નામ રાહુલ વાઘેલા છે હું અને મારા ભાઈ આયુષ વાઘેલા મને સ્કેટિંગ કરાવી હતી યુનિકોન સ્કેટ એકેડમીમાં અને અત્યારે જે મેં સ્કેટિંગ ડાન્સ કરાયો હતો એમાં ટોટલ દસ સ્ટુડન્ટ હતા જેમાં સૌથી નાનામાં નાનું બાળક હતું એ ચાર વર્ષનું હતું અને મોટા મોટો છોકરો ચૌદ વર્ષનો હતો તો એ લોકોએ બધાએ પાર્ટિસિપેટ કર્યું હતું ટોટલ દસ છોકરા હતા અને એ લોકોએ ટોટલ ત્રણ દિવસની પ્રિપેરેશન કરેલી છે અને સ્કેટિંગમાં એવું છે કે સ્કેટિંગ કરવું એ થોડુંક ઇઝી છે આજે તમે જોવા જાઓ તો પણ સ્કેટિંગમાં જે ડાન્સમાં જે સ્ટેપ બેસાડવા અને ઓડિયન્સની વચ્ચે કરવું એ થોડું વધારે અઘરું થઈ જાય પણ તો પણ અમે ત્રણ દિવસમાં બહુ સારી રીતે પ્રિપેરેશન કરી લીધી હતી તો કયા કયા સ્ટેપ કરી ગયા હતા અમે લોકોએ સ્કેટિંગ ઇન્ટુ લેગવાળા અને જે આ આર્ટિસ્ટિક સ્ટેટમાં જે ડાન્સના જે સ્ટેપ બેસાડ્યા છે એમાંથી પણ અમે ઘણા બધા સ્ટેપ લીધેલા છે એમાં